વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે સાતમી જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. છેલ્લા અગિયાર દિવસથી આપણે ગઢડા અંત્યનો બાવીસમો વચનામૃત સખી સખાના ભાવનું સાંભળી રહ્યા છીએ. આ વચનામૃતના અંતિમ ભાગમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને મહારાજ પોતે ભગવાનના ભક્તનો કેટલો મોટો મહિમા છે અને ભગવાનના ભક્તનો દ્રોહ કર્યાથી કેટલું મોટું પાપ લાગે છે કે જે પાપે કરીને જીવનો નાશ થાય, જે પાપે કરીને ભગવાન અને સંત દુભાય, જે પાપે કરીને ભગવાન અને સંત કુરાજી થાય, એ કયું પાપ છે? ભગવાનના ભક્તનો દ્રોહ કરવો તે. મન, વચન અને કર્મ ત્રણ પ્રકારે પાપ કર્મ થાય છે. વાણીથી અગડમ બગડમ જાણ્યા જોયા સિવાય, તપાસ કર્યા સિવાય, એકબીજા પાસેથી સાંભળેલી વસ્તુની અંદર મીઠું મરચું ભભરાવીને આપણે બધી જગ્યાએ વાત કહેતા ફરીએ, એ પણ એ ભગવાનના ભક્તનો દ્રોહ છે. કોઈ ભગવાનના ભક્તનું ઘસાતું બોલતો હોય તે સાંભળવું એ પણ ભગવાનના ભક્તનો દ્રોહ છે, પાપ છે. અને અભાવ અવગુણ લેવા, નિંદા કરવી, ટીકા કરવી, કુથલી કરવી, એના માટે સદગુણ હોય છતાં પણ એમાં અવગુણનું દર્શન કરવું અને એનું મનન ચિંતન કરવું એ મનથી પાપ છે. એવો પાપી માણસ કોઈ કાળે તરતો નથી. મહારાજે કહ્યું કે અમને દીઠો ગમતો નથી, એના હાથનું અન્ન જળ અમને લેવું કે સ્વીકારવું ગમતું નથી. આટલો બધો અણગમો મહારાજે ઘણા બધા વચનામૃતોની અંદર બતાવ્યો છે કે ભગવાનના ભક્ત છે એને માથાના મુગટ માનવા. મેળાવની અંદર યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજની જન્મભૂમિમાં જે પ્રાર્થના કરી કે તમારા સંબંધવાળા ગમે તેવા હોય તેને પણ માથાના મુગટ માનીએ. તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પગ કી પહનિયા મેરે તન કી ચામ. ભગવાનના ભક્તનો મહિમા નો વિચાર કરવાની વાત કરી છે, ગુણગાન ગાવાની વાત કરી છે. શ્રીજી મહારાજને શેમાં ગમો અણગમો છે એ જાણી રાખવું જોઈએ. જો આપણે મહારાજને અને ગુણાતીત ગુરુ પરંપરાને પ્યાર કરતા હોઈએ તો એના રસ, રુચિ, અભિપ્રાયને નજર સામે રાખીને એ માર્ગે કદમ માંડવા જોઈએ. શ્રીજી મહારાજે કહ્યું, ગમે તેવો મોટો હોય, ભગવાનના ધામને પામ્યો હોય, ભગવાનના ધામના દરવાજા ઉપર દ્વારપાલ તરીકે સેવા આપતા હોય, તો પણ જો સંતનો અપરાધ કે દ્રોહ કરે તો ત્યાંથી પડવાનો વારો આવે. જે ભગવાનનું ધામ કેવું છે, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ, ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ગીતામાં ભગવાને પોતાના ધામની વ્યાખ્યા આપી. ધામ કેવું છે? જે ધામને પામ્યા પછી ફરીથી પાછું પડવું પડતું નથી, જન્મ મરણ લેવા નથી પડતા. એવું ભગવાનનું વચન અને શાસ્ત્રનું વચન હોવા છતાં પણ જય વિજય જેવા ભક્તો પાર્ષદોએ સનકાદિક જેવા સાચા સંતનો દ્રોહ કર્યો. ત્યાં વૈકુંઠમાંથી પડવું તો પડ્યું, પણ ત્રણ જન્મ રાક્ષસના લેવા પડ્યા. પહેલો જન્મ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ, બીજો જન્મ રાવણ અને કુંભકર્ણ, ત્રીજો જન્મ શિશુપાલ અને દંતવક્ર. અને એનો ઉદ્ધાર કરવા માટે ભગવાનને ચાર અવતાર ધારણ કરવા પડ્યા છે. શ્રીજી મહારાજ આનો પણ આ વચનામૃતમાં ઉલ્લેખ કરે છે. હવે અંતિમ ભાગ છે, આપણે આજે વાંચીએ અને કદાચ આ વચનામૃતની આજે પૂર્ણાહુતિ કરીશું, સમાપ્તિ કરીશું.
તો ગમે તેવા મોટા પાપ કર્યા હોય તો પણ તે નાશ પામે છે. અને ભગવાન પોતાના ભક્તના દ્રોહના કરનારા ઉપર જેવા કુરાજી થાય છે અને દુખાય છે તેવા કોઈ પાપે કરીને દુખાતા નથી. અને જ્યારે વૈકુંઠ લોકમાં જય વિજયે સનકાદિકનું અપમાન કર્યું ત્યારે ભગવાન તત્કાળ સનકાદિક પાસે આવ્યા અને સનકાદિક પ્રત્યે એમ બોલ્યા છે, તમારા જેવા સાધુ છે તેનો જે દ્રોહ કરે તે તો મારા શત્રુ છે. સાધુનો દ્રોહ કરવાવાળો વ્યક્તિ ગમે તેવો ભગવા કપડામાં હોય, વિદ્વાન હોય, ભણેલો ગણેલો હોય, કોઠારી હોય, ભંડારી હોય, પૂજારી હોય, કથા કરતો હોય, પ્રવચન કરતો હોય, પારણ કરતો હોય, મંદિરોને નિર્માણ કરતો હોય, તો પણ મહારાજ કહે છે એ મારો શત્રુ છે. ગુણાતીતાનંદ સ્વામી અને ગુણાતીત ગુરુ પરંપરા અને એ માર્ગે ચાલેલા ભક્તોનો જે અપરાધ કરતા હોય, નિંદા ટીકા ટિપ્પણ કરતા હોય, તો શ્રીજી મહારાજ આ વચનામૃતમાં સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે એ મારો શત્રુ છે અને એના ઉપર હું મને બહુ કુરાજી થઈ જાય છે, મને બહુ દુઃખ થાય છે. તમારા જેવા સાધુ છે તેનો જે દ્રોહ કરે તે તો મારા શત્રુ છે. માટે તમે જય વિજયને શાપ દીધો એ બહુ સારું કર્યું. અને તમારા જેવા ભગવદીય બ્રાહ્મણ તેનો તો જો મારો હાથ દ્રોહ કરે તો તે હાથને પણ હું કાપી નાખું, તો બીજાની શી વાત કેવી? એવી રીતે વૈકુંઠનાથ ભગવાન સનકાદિક પ્રત્યે બોલ્યા. અને જય વિજય હતા તે ભગવદીયના અપરાધ રૂપી જે પાપ તેણે કરીને દૈત્ય થયા. એવી રીતે જેણે ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો છે તે સર્વે મોટી પદવીમાંથી પડી ગયા છે. તે શાસ્ત્રમાં વાત પ્રસિદ્ધ છે. માટે જેને પોતાનું રૂડું ઈચ્છવું તેણે ભગવાનના ભક્તનો દ્રોહ કરવો નહીં. અને જો જાણે અજાણે કંઈક દ્રોહ થઈ ગયો હોય તો પગે લાગી સ્તુતિ કરીને જેમ તે રાજી થાય તેમ કરવું. મહારાજે કહ્યું કે આ જીવ છે સ્વભાવને, પ્રકૃતિને, દોષોને, પંચ વિષયને આધીન છે, દેહને આધીન છે. એટલે કદાચ જાણે અજાણે ભગવાનના ભક્તનો દ્રોહ થયો હોય મન કર્મ વચને, તો પગે લાગીને સ્તુતિ કરીને એની માફી માગવી, પ્રાયશ્ચિત કરવું. વચનામૃત એક દંડવત અધિક કર્યાનું વચનામૃત છે. મહારાજ પૂજા કરવા માટે બેસે ને દરરોજ પાંચ દંડવત કરતા હશે, એમાં એક દંડવત વધારે કર્યો. શુકાનંદ સ્વામી સામે જ બેઠા હતા. એમની કેટલી દિવ્ય દ્રષ્ટિ અને સૂક્ષ્મ દ્રષ્ટિ, તરત મહારાજને પ્રશ્ન કર્યો, મહારાજ તમે દરરોજ તો પાંચ દંડવત કરો, પણ આજે એક દંડવત પ્રણામ અધિક કેમ કર્યો? ત્યારે મહારાજે કહ્યું કે જાણે અજાણે ભગવાનના ભક્તનો દ્રોહ થયો હોય તો એના પ્રાયશ્ચિત રૂપે આ એક પ્રણામ કરીને ભગવાનની પાસે માફી માગીએ છીએ.
અને મહારાજે કહ્યું કે આપણે પણ આવો એક નિત્યક્રમ રાખવો. પ્રાતઃ પૂજામાં ઘણા બધા મુદ્દાને નજર સામેને આપણે પ્રાર્થના કરતા હોઈએ, એમાં એક મુદ્દો આ પણ સામેલ કરવો, કારણ કે ઘણી વખત આપણને ખ્યાલ જ ન હોય, અજાણતામાં જાણ્યા સિવાય, જોયા સિવાય કોઈના માટે ઘસાતું બોલ્યા, નિંદા કરી, ઠઠ્ઠા મશ્કરી કર્યા, હળદૂત કર્યા, તો આ પણ દ્રોહ છે, ભક્તનો દ્રોહ. અને ભક્તનો દ્રોહ છે ભગવાન માફ નથી કરતા, છતાં પણ ભગવાન કહે છે કે કદાચ આપણને એવું થાય તો મનમાં પશ્ચાતાપ સાથે જેનો દ્રોહ કર્યો છે એને પગે લાગીને એની માફી માગવી અને ફરીથી પણ દ્રોહ ન થાય એનું જાણપણું રાખવું અને એ ભક્ત જેવી રીતે રાજી થાય તેવી રીતે કરવું. અતિ અદ્ભુત વચનામૃત છે. જાણપણા આપે એવું, અંતર્દ્રષ્ટિ કરાવે એવું વચનામૃત છે. ભગવાન સહજાનંદ સ્વામીની સાથે સાથે એમના ઉત્તમ ભક્ત પાંચસો પરમહંસો, લાડુબા, જીવુબા, જમકુબા, ગુણાતીત ગુરુ પરંપરા, અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ સંતો ભક્તોનો આમાં શ્રીજી મહારાજે ખૂબ ખૂબ મહિમા ગાયો છે. માટે સાવધાન થઈને અંતર્દ્રષ્ટિ રાખીને, જાણપણું રાખીને આપણે સત્સંગ સેવા ભક્તિ કરી શકીએ એવા બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે. અહીંયા આગળ આ વચનામૃતની સમાપ્તિ થાય છે. આવતીકાલે આગળના વચનામૃતનો પ્રારંભ કરીશું. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા અંત્ય પ્રકરણનું બાવીસમું વચનામૃત થયું.